રામ અને સીતારામ. તો અત્યારે આપણે બ્લોગ ચાલુ કર્યો અને ઉઠતા વેત હજી તો કાંઈ નાસ્તો કરીને ડાયરેક્ટ કામ આવી ગયું. આ નાળિયેરના છાલા ઉખાડવાનું જોવો તો એટલા બધા છે. અને આજ છે અષાઢી બીજ, એટલે નાળિયેર બાળિયેર છે એટલે છાલા ઉખડી નાખીએ આપણે. અને ત્યાં આપણે બેઠા હતા મઢે. તો હાલો છાલા ઉખડી નાખી, પછી નાહી ધોઈ પછી ક્યાંક જાય. નાળિયેર બાળિયેર તો ફોલાઈ ગયા. હવે અત્યારે આપણે ધજા ચડાવવાની છે આવડિયા નવી. અહીંથી ગામ દેખાય, વાદળા છે થોડા થોડા. વરસાદ આવશે નહીં, ખાલી વાદળા જ થા. એટલે હાલો ધજા ચડાવી દી. પેલા ધજા ચડાવી દીધી, જોઈ લો તમે, નવી ધજા ચડાવી દીધી. અને હવે નીચે જાય. હાલો નાહી ધોઈને તૈયાર થઈ ગયા. આપણે જવાનું છે વાડીએ શ્રીફળ વધારવા. અહીંયા એક મંદિર છે એટલે અહીંયા શ્રીફળ વધારવા જવાનું છે. તો હાલો આપણે જાય વાડીએ. વાડી બાજુ નીકળી ગયા, જોઈ લો તમે ગાડી લઈને. કેમ કે રસ્તો ખરાબ છે અહીંયા, એ તમે આગલા વ્લોગમાં જોયું જ હશે. રસ્તો ખરાબ છે થોડોક. એમાં પાછી આજે એક્ટિવા લઈને આવ્યો હું, એટલે નાના ટાયરમાં બીક બહુ રે પડવાની. આપણે વાડી આવી ગયા હતા અને વાડીએ જુઓ તમે ધૂપ દીવા કરી નાખ્યા અને આમ ધજા ચડાવી દીધી. એટલે હવે જાઉં ઘર બાજુ. હાલો ઘરે. ઘરે પૂગી ગયા અને ગાડી મૂકી દીધી અહીં અંદર, કેમ કે આપણે જવાનું છે હવે બાબરા રામાપીરના મંદિર આશ્રમ. તો હાલો જાય મંદિર. જગ્યાએ ચૂલા લેવા જવાના છે, અહીંયા આશ્રમ લઈ જવાના. તો હાલો ગાડી બહાર કાઢી લે અહીંથી, બિના લોકમાં ગાડી બહાર કાઢી લીધી અહીંથી. અને હવે આપણે લઈ આવી ચૂલા. હાલો ચૂલા લેવાના તે લેવાઈ ગયા, જોઈ લો તમે પાછળ પીડા છે બે. એટલે એ લઈને જાય આપણે ઘરે. એટલે મમ્મી પપ્પાને આવવાનું, પછી આપણે જાય બાબરા. હાલો નીકળી ગયા, તો હાલો બાબરા જાય. આશ્રમે તો ક્યારે આવી ગયા, પ્રસાદ લઈ લીધો, જોઈ લ્યો તમે આશ્રમે છે અત્યારે. એટલે પ્રસાદ બરસાદ લઈ લીધો અને હજી સાંજ સુધી અહીંયા જ રહેવાનું, કેમ કે હજી સાંજે અહીંયા પ્રોગ્રામ જેવું છે કાંક.
એટલે હમણાં તમને આશ્રમ દેખાડું અંદરથી, એટલે બનાવી દો લોગ. ગૌશાળા છે, જોઈ લો, વાસળીઓ બાંધી છે, અહીં ગાયું છે. એટલે અહીંયા ગૌશાળા છે, અહીંયા જગ્યા છે રામાપીર દાદાની. એટલે રામાપીરનું મંદિર છે અહીંયા અને આશ્રમ છે. તો આપણે અહીંયા સાંજ સુધી રહેવાનું છે. આવી રીતે આશ્રમ છે, જોઈ લો તમે. આપણી ગાડી અહીં પડી છે. આ છે સ્તંભ, જોઈ લો તમે, ઉપર ધજા બાંધી અને ઓલી છે લાલ હવેલી. એટલે આવી રીતે મંદિર છે. આપણે બાબરાથી અત્યારે ઘરે આવ્યા છે, કેમ કે ઘરે કામ હતું એટલે આપણે ગાડી લઈને આવ્યા છીએ ઘરે. એટલે હવે જવાનું વાડીએ દૂધ લેવા. દૂધ લઈને પછી ડેરી ચાલુ કરાવી, પછી પાછા જાય આપણે, કેમ કે વરસાદ લેવાનું બાકી, ત્યાં હજી ભજન છે. તો હાલો આપણે જવાનું વાડીએ. જો ખોળ અહીંયા થઈ રહ્યો એટલે એ લઈને જવાનું અને આ ગાડી લઈને આપણે વાડીએ જાય, દૂધ લેતા આવીએ. હાલો દૂધ લઈને પાછા આવી પછી. હાલો આપણે જો વાડીએથી દૂધ લઈ લીધું છે અને હવે પાછા ઘર બાજુ જાવું. એટલે અહીંયા અત્યારે ગારો બહુ છે એટલે ગાડી લાગશે. હાલો તો એ ઘર બાજુ જાય. આપણે ગામમાં પૂગી ગયા અને ઘણા કાકા આયલા જાય. ઘણા કાકા હાય કહી ગયો બધાને. તો આપણે ઘરે પૂગી ગયા અને ડેરી વાળા ખોલ નાખી. આપણે ગાડી અહીં પડી. હમણાં પડે હાલે તો હા હાલે. ગાડી મૂકી દીધી અહીંયા અને હવે ઘડીક ડેરીએ જઈને પછી જાય બાબરા. હલો હવે આપણે જાય બાબરા. એટલે અહીંયા ડેરીએ તો ઓલો છે એક, એટલે આપણે હવે ડેરીએ આપણે જાય બાબરા. હાલો હવે નીકળી છીએ આપણે. અત્યારે 12:30 જેવું થયું છે અને અત્યારે અમે બાબરા આશ્રમે હતા અને હવે નીકળી ઘરે અને હોઈ જાય. આજનો વ્લોગ અહીં સુધી રાખી. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. બાકી હાલો ડાયરાને રામે રામ.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।